શું લાગે છે કે પોતાની જો એક પાર્ટી ઊભી થાય તો ગુજરાતની અંદર કોઈ નવા જૂનીના એંધાણ દેખાય? koli thakor samaj કઈ નવું કરવાના મૂડમાં દેખાઈ રહ્યું છે?
જે વિસ્તારમાં આ માંડવો હતો, જે વિસ્તારમાં આટલા લોકો ભેગા થયા હતા, એ વિસ્તારમાં વિસ્તારમાં જ વિછિયામાં એક બનાવ બન્યો હતો કે ભાઈ ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ અને ત્યારબાદ નેતાઓએ ધ્યાન ના દીધું અને મહાસંમેલન થયું કે ભાઈ સમાજના ઘણા આગેવાનો કે જે ખુરશીને બચાવવા માટે અથવા પાર્ટીનું સાંભળી અને સમાજને ન્યાય ન દે, તો એના માટે આજે ઋષિ ભારતી બાપુએ જે નિવેદન આપ્યું સ્ટેજ ઉપર, તો એ યોગ્ય છે. અને જ્યારે પણ મત જોતા હોય, જ્યારે કોઈ સંમેલન કરવું હોય, ત્યારે ખોટા વાયદાઓ કરી સમસ્તના નામે મિટિંગો કરે છે, સમાજના નામે મત લે છે અને સમાજ એના ભરોસે.
જયેશભાઈ, પહેલા તો તમારી પાસેથી એ સમજવું છે કે ગઈકાલનો એક કાર્યક્રમ, ઋષિ ભારતી બાપુનું એક નિવેદન, જો કે thakor-koli samaj ખૂબ પ્રભુત્વ પણ ધરાવે છે, સૌથી મોટો સમાજ છે, વોટિંગ પણ સૌથી વધારે ત્યાંથી મળે છે, તો આવી રીતે સ્ટેજ પરથી એક વાત કરવી, ટકોર કરવી, એ સમાજને શું સંદેશો આપી રહ્યા છે?
જે વિસ્તારમાં આ માંડવો હતો, જે વિસ્તારમાં આટલા લોકો ભેગા થયા હતા, એ વિસ્તારમાં વિસ્તારમાં જ વિછિયામાં એક બનાવ બન્યો હતો કે ભાઈ ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ અને ત્યારબાદ નેતાઓએ ધ્યાન ના દીધું અને મહાસંમેલન થયું અને લોકો આટલા વિરોધ છતાં ત્યાં આવ્યા. હવે સમાજમાં એવો એક રોષ ઊભો થયો છે કે ભાઈ સમાજના ઘણા આગેવાનો કે જે ખુરશીને બચાવવા માટે અથવા પાર્ટીનું સાંભળી અને સમાજને ન્યાય ન દે, તો એના માટે આજે ઋષિ ભારતી બાપુએ જે નિવેદન આપ્યું સ્ટેજ ઉપર, તો એ યોગ્ય છે. કારણ કે લોકો જાય તો કેની પાસે જાય? નેતાઓ પાસે જાય, અને નેતાઓ જો પાર્ટીનું ધ્યાનમાં રાખી અને જો નો અવાજ ઉઠાવે તો કોની પાસે જાય? તો એની પોતાની એક પોલિટિકલ પાર્ટી ઊભી થવી જ જોઈએ.
તો શું લાગે છે કે પોતાની જો એક પાર્ટી ઊભી થાય તો ગુજરાતની અંદર કોઈ નવા જૂનીના એંધાણ દેખાય? koli thakor samaj કઈ નવું કરવાના મૂડમાં દેખાઈ રહ્યું છે?
ગુજરાતમાં કોળી ઠાકોર સમાજનું ટોટલ અઢી કરોડની વસ્તી છે જૂના સમયમાં, અત્યારે તો વધારે હોઈ શકે, પણ અઢી કરોડની વસ્તી છે એટલે દોઢ કરોડનું તો વોટિંગ છે. સો ટકા જો koli thakor samaj આટલા વિરોધ પછી, આટલા રોકવા છતાં જો મહાસંમેલન થતું હોય, તો જો કોળી ઠાકોર એક થઈ જતું હોય તો સો ટકા રિઝલ્ટ આમાં જરૂર દેખાય. કારણ કે આવનારા હમણાં થોડા સમય પહેલા કચ્છમાં પણ એવો જ માહોલ જોવા મળ્યો, હમણાં અમરેલીમાં પણ એવો જ માહોલ જોવા મળશે સમાજનો. તો સ્વાભાવિક છે, એક પોલિટિકલ પાર્ટી ઊભી થતી હોય તો રિઝલ્ટ મળે.
જયેશભાઈ, મારે એ પણ સમજવું છે કે સૌરાષ્ટ્રની અંદર કોળી સમાજનું પ્રભુત્વ છે અને ઉત્તર ગુજરાતમાં જોઈએ તો ત્યાં ઠાકોર સમાજનું પ્રભુત્વ વધારે જોવા મળી રહ્યું છે. સમાજ એક જ છે, નેતાઓ પણ તમારા સત્તા પક્ષની અંદર પણ છે, વિપક્ષની અંદર પણ છે, તો પછી ક્યાં એવું અટકાઈ જાય છે કે અવાજ નથી પહોંચી શકતો, અથવા તો એ નેતાઓ સમાજ સાથે કેમ નથી ઊભા રહેતા?
જ્યારે પણ ચૂંટણી હોય અને જ્યારે પણ મત જોતા હોય, જ્યારે કોઈ સંમેલન કરવું હોય ત્યારે ખોટા વાયદાઓ કરી સમસ્તના નામે મિટિંગો કરે છે, સમાજના નામે મત લે છે અને સમાજ એના ભરોસે વિશ્વાસે મત એને આપી પણ દે છે. એવો ભરોસો હોય કે જ્યારે પણ આ અમારો સમાજનો પરિવારનો કોઈ દીકરો જ્યારે ચૂંટાશે ત્યારે અમને કઈ પ્રોબ્લેમ હશે તો અમને એ સપોર્ટમાં ઉભા રહેશે. પણ જ્યારે એ ચૂંટાઈ જાય છે તો પાર્ટીનું વિચારે છે કે ભાઈ પાર્ટીમાં શું થશે, ઉપરથી શું ઓર્ડર આવે છે, એ ઓર્ડર મુજબ એ કઈ ધ્યાન નથી દેતા, ત્યાં ભાઈ સરકારને પ્રોબ્લેમ થતી હોય છે. આવા ઘણા બધા વિચારોના કારણે એ ત્યારે પાર્ટીનો હોય છે ત્યારે સમાજનો હોતો નથી.
અંદરો અંદરનો વિખવાદ જે આપણે કહીએ કે ભાઈ ક્યાંક મોટો સમાજ હોય તો એની અંદર અંદરો અંદરનો વિખવાદ સામે આવતો હોય છે, બરાબર, સ્વાભાવિકપણે આવતો હોય છે, તો એને ડામવા માટે હવે સમાજે શું કરવું પડે?
સમાજમાં અત્યારે અમે લોકો અમારી ટીમ આખી અને જે જે ગુજરાતના જિલ્લાની ટીમ કે ભાઈ અલગ જિલ્લે જિલ્લે koli thakor samaj એક થાય એવા સંમેલનોની તૈયારીઓ કરે છે અને એ સંમેલનની અંદર એક થાય અને પછી બધા આગેવાનોના શું ડિસિઝન છે એ ડિસિઝનને લઈ આજ પોલિટિકલ પાર્ટી ઊભી કરવી કે ન કરવી એવી વિચારણા કરી રહી છે.